નમસ્કાર દર્શક મિત્રો, હું છું શરીફ ઘાંચીને આપ જોઈ રહ્યા છો NEWS FOR GUJARAT. જ્યારે આજે બે હજાર ચોવીસને અલવિદા કહેવાનો સમય આવ્યો છે અને અહીંયા લોકો બે હજાર પચીસનું વેલકમ કરવા માટે આવી પહોંચ્યા છે, તો આવો આપણે તેમની સાથે વાતચીત કરીશું, બે હજાર પચીસને કેવી રીતના વેલકમ કરે.
Happy New Year!
दो हज़ार चौबीस कैसा रहा आपके लिए?
बहुत अच्छा।
बहुत अच्छा। होप करते हैं दो हज़ार पच्चीस इससे भी
और
यस
अच्छा जाए सबके लिए।
Yes,
yes
Happy New Year to all.
सबसे बेस्ट क्या रहा दो हज़ार चौबीस में आपके लिए?
हाँ, हमने काफी चीज और हमने काफी कुछ अचीव किया और
मेरी बहन की शादी।
हमने सबने फ्रेंड्स के साथ ट्रिप लिया था ट्वेंटी ट्वेंटी
स्पेशली यस
और दो हज़ार पच्चीस में क्या चाहते हो?
फोर में।
मैं
हम
ट्वेंटी फाइव में हाँ, बहुत सारी ट्रिप, बहुत सारा
एक और ट्रिप अब्रॉड की।
यस, और हम लोग और एंजॉय करें हमारी लाइफ को, नेगेटिविटीज को दूर करें सब।
पैसा। यस, दूर करे।
दो हज़ार चौबीस में इंडिया ट्वेंटी वर्ल्ड कप लाई, उसके बारे में क्या कहना चाहोगे?
सी, हम चाहते हैं कि खुश हुई, हाँ, और हम चाहते हैं कि इंडिया इन सब चीज़ों में और ग्रोथ करे ताकि हम और प्राउड कर सकें हमारे इंडिया को और बहुत अदर कंट्रीज में भी इंडिया हमारी बाकी इंडियाज को रिप्रेजेंट कर सके।
बहुत ही खुशी हुई थी उसके लिए तो इंडिया के ऊपर।
That was pleasurable moment for us.
पूर्व वडाप्रधान Manmohan Singh की डेथ हो गई, उसके बारे में क्या कहोगे आप?
सॉरी,
मनमोहन सिंह जो वडाप्रधान जो मर चुके हैं, उनके बारे में
उसका सुन के तो बहुत ज्यादा दुख हुआ था, बहुत ही अनएक्सपेक्टेड थी वो चीज तो।
यस,
कमी कमी खलेगी उनकी,
बहुत ज्यादा, बहुत ज्यादा।
बहुत ज़्यादा, क्योंकि
उनकी कमी कौन पूरी कर सकता है, आपको क्या लगता है भविष्य में?
हमें तो नहीं लगता कि उनकी कोई कमी पूरी कर सकता है, वो तो बेस्ट थे।
यस।
મારું નામ અંકિલ સંઘવી છે અને હું અહીંયા જ અમદાવાદમાં રહું છું, પાલડી એરિયામાં. અને નવું વર્ષનું ઓર્ગેનાઇઝેશન બહુ જ સરસ રીતે કર્યું હતું અને ખૂબ જ સરસ અમે એન્જોય કર્યું અને એના માટે ખૂબ ખૂબ thank you ઓર્ગેનાઇઝર્સને. કે બે હજાર પચીસમાં અમારા ઘણા રિઝોલ્યુશન્સ છે કે જેમ કે હેલ્ધી રહેવું, ફિટ રહેવું, તો એના પર અમે વર્ક કરવાના છીએ અને એ જ વસ્તુ અમે વિચારીએ છીએ.
બસ એક બાળક આવ્યું છે, એની સાથે એન્જોય કરવાની ખૂબ ઈચ્છા છે, મસ્ત એન્જોય કરીશ.
મારું નામ કરિશ્મા રોમાડે છે. અમે હા અમે દર વર્ષે અહીંયા જ આવીએ છીએ. અહીંયાનું મેનેજમેન્ટ અને ડીજે સાઉન્ડ બહુ જ સારું હોય છે અને આશા રાખીએ છીએ કે નેક્સ્ટ યર બી અહીંયા જ આવશું, બે હજાર પચીસ છવ્વીસ સુધી.
બે હજાર પચીસ નું વર્ષ જે આવશે હવે કેવું રહેશે એના માટે?
હા, એ સારું જ રહેશે.
તમે અહીંયા કેટલા ગ્રુપમાં આવ્યા છો બધા?
હા, અમારું આખું ગ્રુપ છે.
અને અહીંનું ઓર્ગેનાઇઝર કેવું
અમે હા, અહીંયા બહુ સારું છે, મેનેજમેન્ટ ને બધું બહુ જ. અમારા માટે એ બી સારું જ હતું બે હજાર ચોવીસ અને આગળ બી સારું જ રહેશે એવું અમે પ્રે કરીએ છીએ.
ના, એટલે બે હજાર ચોવીસ તો સારું જ રહ્યું. અમે આશા રાખી કે બે હજાર પચીસ બી આવું સારું રહે.
दो हज़ार चौबीस का साल तो बहुत अच्छा गया हमारा, आप सबका भी। और हम आपसे यही गुजारिश है, आज हैप्पी न्यू ईयर है, आप सबके लिए बहुत बहुत हैप्पी न्यू ईयर की बधाइयाँ। और अनमोल कृष्णा फार्म के अंदर आज हम लोग आए थे, पुलिस का काफ़ी अच्छा बंदोबस्त दिखा हमको और आप सबकी भी बहुत मेहनत थी इसमें। और आप सबके लिए दो हज़ार पच्चीस अच्छा जाए, हम यही चाहते हैं और हमारी यही दुआ है आपके लिए।
आपका ड्रीम क्या है दो हज़ार पच्चीस में?
दो हज़ार पच्चीस में हमारा यही ड्रीम है कि हम आगे बढ़े और सबको भी आगे लेके चले और सबका साथ दे, सबका विकास करे।
આવું છું અહીંયા. હું એ ત્રણ વર્ષથી આવું છું. એવરી થર્ટી ફર્સ્ટ પાર્ટીમાં હું અહીંયા આવું છું. મને બહુ જ ગમે છે અને બહુ જ સારું લાગ્યું અહીંયાનું ઓર્ગેનાઇઝેશન અને એવરી ટાઈમ હું અહીંયા જ આવીશ અને બે હજાર ચોવીસ તો મારું સારું જ રહ્યું છે. I hope કે બે હજાર પચીસ પણ મારું સારું રહે, બહુ બધા પૈસા મળે.
મારું નામ રોહિત પટેલ છે.
થર્ટી ફર્સ્ટની ઉજવણી કેવી રીતે?
મારું થર્ટી ફર્સ્ટની ઉજવણી બહુ સિમ્પલ સોબર ને ખૂબ આનંદ કર્યો. બધા નોન ડ્રિંકર જ ભેગા થયા અમે અને ગુજરાતની જે પરંપરા છે કે વ્યસન મુક્તિમાંથી બહાર રહીએ, એવું જ જોવા મળ્યું આ ફાર્મની અંદર.
બે હજાર પચીસમાં શું કરો કરવા માંગો છો?
બસ બે હજાર પચીસમાં ભારતનો વિકાસ થાય અને યંગ જનરેશનને સારું એવું રોજગાર મળી રહે તેવી આશા સાથે બે હજાર પચીસનો પ્રારંભ કરી રહ્યા છીએ સૌ.
તમે જ્યારે આવે ત્યારે કોઈ પોલીસે તમને રોકી?
હા, બહુ જ સારી સિક્યુરિટી જોવા મળી અમને. ઘણી જગ્યાએ અમને રોક્યા, ગાડી ચેક કરવા મળી અને ખૂબ સારું એવું પ્રોત્સાહન મળ્યું પોલીસનું. એ બદલ પોલીસ ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગુજરાત પોલીસને પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
જેમ કે તમે વાત કરી કે બે હજાર પચીસમાં ભારતનો વિકાસ થશે, ભારતનો વિકાસ તો થઈ તો રહ્યું છે.
હા, પણ હજુ પણ વધારે વિકાસ થાય, આપણો દેશ વર્લ્ડમાં ફર્સ્ટ નંબર આવે એવી આશા સાથે બે હજાર પચીસની શરૂઆત થાય અને બે હજાર છવ્વીસમાં આપણો નંબર ફર્સ્ટ આવી જાય એવી આશા સાથે વધી રહ્યા છીએ.
શું નવા જોવા માંગો છો સર?
બે હજાર ચોવીસ તમારા માટે કેવું રહ્યું છે?
સોરી,
બે હજાર ચોવીસ તમારા માટે કેવું રહેશે?
બે હજાર ચોવીસ પડકારરૂપ તો રહ્યું થોડુંક, પણ જોવા જઈએ તો ઘણું સારું રહ્યું દરેક માટે. સરકાર માટે પણ પડકારરૂપ રહ્યું અને જે ખોટા રેપ કેસને બધું થઈ રહ્યું છે એમાંથી આપણો દેશ મુક્ત થાય, એમાંથી બહાર આવે, યંગ જનરેશનને આ ખોટી ટેવથી બહાર આવે તેવી આશા રાખીએ છીએ.
હર્ષ સંઘવીએ જે કહ્યું કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એના માટે શું કહેશો?
એ બધું તો આપણે બહુ નથી ડિટેલમાં જાણી શકતા, પણ સરકાર, ગુજરાત સરકાર જે કરી રહી છે બહુ સારું કરી રહી છે અને કાયદાકીય રીતે સારું આગળ વધી રહ્યા છીએ.